એ ઉઠો, ઊભા થાવ. ઉઠો.
હું છે પણ?
કાંઈ નથી, અત્યારે તો ઉઠાડું છું. કાંઈ નથી, અત્યારે તો ઉઠાડું છું.
अबे साले।
કંઈક હોય તો ઉતાર્યો ને. હું જવાનું છે મારા બાપા. ભૂખ ભેગા થાહો, કામ ધંધે ચડો.
No, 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 no.
ખાઈ જ પડી.
ઓય ઓય ફોન.
અરે મોટા, તારી ભાભીથી આજે મને પાછો બચાવી લે.
પણ હું થયું?
અરે કાંઈ નહીં, આજે અમારી marriage એનિવર્સરી છે, તો એને સરપ્રાઈઝ આપવા માટે કોફી બનાવવા માટે મેં ગેસ ઉપર છે ને દૂધ ગરમ મૂક્યું.
વાહ
પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ સુધી ગરમ કર્યું. પછી મને ખબર પડી કે એ દૂધ નહીં પણ એ ઢોસાનું છે ને ખીરું છે. તો એ હે ને દંડો લઈને મારી વાહે થઈ છે.
अबे साले।
પણ તો આવા કાંડ નો કરતા હોય તો.
તું પછી બધું બધું
આ આ ગાડી માં છુપાઈ જા.
કેતો નહીં હો.
હા તું જા.
A few moments later.
એ bateti, મોટાને જોયો?
ના ના, શું થયું એ ફોન?
ઈ બધો મોટો મળે ને પછી મેથી પાક આપીને પછી કહીશ તને. હો.
આજ મોટો પાછો ગયો.
ફાકી છે? ફાકી
દુકાને તો હોય જ ને.
કેમ આપી?
વીસ ની એક ને ત્રીસ ની ત્રણ.
એક કામ કરો, ત્રણ આપી દ્યો.
હા દો,
गोलमाल है भाई, सब गोलमाल है।
આલ્યો પૈસા.
આપું છું, હાલ્યો.
લાય દસ જ રૂપિયા થયા.
ફાકી કેટલાની છે?
વીસ ની.
આ તો વીસ રૂપિયા ઈ અને દસ આ થઈ ગયા ત્રીસ.
લા
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
લા એ કેટલા છે હવાર હવારમાં યાર.
अबे साले।
આ તમારો બાપ આખો દી આ મોબાઈલ મોબાઈલમાં જ પડ્યા રહ્યો છો, આમ કામ ધંધી નો કરો કાંઈ. આ મને એક તેલનો ડબ્બો અને એક આ ઘઉંનું બાચકું આપો લ્યો.
આ ઉભા રહ્યો, એ સામે ગોડાઉનમાં પડ્યું હે, ત્યાંથી લેતો હું હો.
પણ સાંભળો, આ સિંગ તેલનો ડબ્બો હો, અને આ ઘઉં હારા લાવજો, લોખંડ ટુકડા હારા.
હા હા હા
આ જાઓ ફટાફટ.
હા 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 દાવો.
A few moments later.
એ ભાઈ, ક્યાં જાવું? આવે દુકાનનો માલિક બહાર ગયો.
આ દુકાન જ મારી છે ભાઈ. તારું કરી ગયો મોટા.
अबे साले।
હે ભગવાન, આનું હવે મારે શું કરવું? આ વરસાદના આટલા બધા છાંટા આવ્યા પણ આનામાં અકલનો એક છાંટો ન આવ્યો.
એ ભાઈ, હવે શું કર્યું મેં પાછું હવે?
એ આ વરસાદના ગાભાની આખી આખી દોરી ભરાઈ ગઈ છે અને તમે આ આ રેનકોટ ભીનો કરીને આવ્યા.